જેવા અમે આવ્યા ને ગામડેથી એવા જ એની મોઢે હું સીધી ધારાને તેડવા વહી ગઈ હતી અને આજે લાઇટે વહી ગઈ. એટલે આપણા કિસ્મત મોરા હોય ને ત્યારે આવું જ થાય, આપણી એરે મોડા મોડું થાય. 5 રૂપિયા મને ડિસ્કાઉન્ટ આપ્યું, જવું તો ખરી, આટલું મોટું ડિસ્કાઉન્ટ હું કેમ ઘરે પહોંચી? રિક્ષા ભાડું આપ્યું લાગે. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતના ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો દિવસની શરૂઆત આપણે ઘરના વાસી કામથી કરીએ. આજે કંઈ વાસી કામ નથી થયા, બસ પૂજાવાળા રૂમમાં કચરા પોતા કર્યા છે અને ધારાને તૈયાર કરી અને સ્કૂલે મોકલી, બસ આ કામ કર્યું છે. તો હવે ફટાફટ ઘરના વાસી કામ કરી લઉં, ત્યાં સુધીમાં સાહેબ આવી જાય એટલે દીવાબત્તી પૂજા થઈ જાય. દીવાબત્તીની ફૂલ તૈયારી કરી લીધી છે, બસ હવે દીવાબત્તી કરવાની છે એટલી જ વાર છે. પણ સવારના દીવાબત્તી તો સાહેબ જ કરે છે એટલે મારે એ ટેન્શન હોય નહીં. બસ તૈયાર થઈ ગયું હોય એટલે માતાજીના આશીર્વાદ લઈ, નમન કરી અને આપણા દિવસની અને કામની શરૂઆત કરી દઉં. તો કાલે મેં જો દહીણા દઈરા હતા, ઘંટી અહીંયા જ પડી છે. કાલે ઘઉં દઈરા હતા, બાજરો અને ચોખા બાકી છે દરવાના. મારે બાજરાનું દહીણું દરવાનું છે અને ચોખા સાહેબ હાટું થઈને થોડીક મમરી બનાવવાની છે, કેમ કે સાહેબને ચોખાની મમરી બહુ જ ભાવે છે. પાટલી પાપડ તો 2-3 વખત બનાવ્યા, એટલે મેં કીધું થોડાક એવા ચોખા દરી નાખું અને બાજરો દર નાખું, તો ઘંટીનું કામ પતી જાય એટલે એને હકેલી મૂકી દઉં. એટલે આ કામ છે. અને એ સિવાયનું એક કામ બીજું છે, આજ મારે છે ને તો ઘરનું થોડુંક રાશન લેવા જવાનું છે, એટલે કે અનાજ કરિયાણું લેવા જવાનું છે. આમ તો અમારે આખા વર્ષનું બધું અનાજ કરિયાણું ભેગું જ હોય, જેમ કે ઘઉં છે, તેલ છે, એવું મસાલા છે. પણ જે ચોખા, ખાંડ ને ચાની ભૂકી ને એવી વસ્તુ છે ને એ તો આપણે મહિને દોઢ દોઢ મહિને લેવી જ પડે. તો એ બધુંય ખલાસ થઈ ગયું છે. એક બે કઠોળ લેવાના છે. તો વિચાર કરું છું કે ફટાફટ પહેલાં ઘરના વાસી કામ કરી લઉં ને એટલે પહેલું કામ એ કરું કે સાહેબ દુકાને જાય ને એ પહેલાં જ હું જાઉં અને બજારમાંથી બધી વસ્તુ લઈ આવું, કેમ કે માર્કેટ તો અમારે કંઈ છેટી છે નહીં, અહીંયા જ છે. એટલે સાહેબ એ ભેગા આવશે એટલે મારે એટલો વજન ઉપાડવો નહીં, કેમ કે ચોખા, ખાંડ, દાળ એ બધું હોય છે એટલે થોડોક વજન વધી જાય. તો આવી કંઈક દિનચર્યા છે. એટલે મેં આખા દિવસનું રૂટીન તમને અત્યારમાં જ કહી દીધું કે હું હું કરવાનું છે આજનું કામ. તો આ બધા કામ છે. તો હાલો, અત્યારમાં વાતું નથી કરવી, બેહવું નથી, નહીંતર મારા કંઈ કામ નહીં થાય. કેમ કે હજી આ રૂમમાં વાસી રંજવારી કાઢવાની બાકી છે અને આની હાલત તમને બતાવું જો કેમ છે, કંઈક આવી હાલત છે. ધારાબેન નાસ્તો કરીને ગયા અને એને તૈયાર કરી. તો હાલો, મેં નાહી લીધું છે, તો હવે ફટાફટ આ રૂમમાં કચરા પોતા કરી નાખું, ફળિયા વારી લઉં, કચરાની ગાડી આવે એટલે કચરો એમાં નાખી દઉં અને માતાજીના આશીર્વાદ લઈ અને આપણા દિવસની શરૂઆત કરીએ. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. સાહેબ એ આવી ગયા છે ધારાને સ્કૂલે મૂકીને અને દૂધ લઈને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે તમે ફટાફટ દીવાબત્તી કરી લ્યો અને હું મારા કામ કરું અને પછી ચા પાણી નાસ્તો કરીએ, બરાબર ને?
હાલો. હા.
તો ત્યાં રાખી દેજો દૂધ, તો હું ગરમ કરવા રાખી દઈ. તો હાલો આપણે માતાજીના દર્શન કરી લઈએ અને પછી આપણા કામની શરૂઆત કરીએ. સાહેબ ફૂલ તૈયારી કરીને ગયા હતા. હું સવારના દીવાબત્તી સાહેબ જ કરે છે, મારે કરવાના હોય નહીં. આ કામ સાહેબનું છે અને સંધ્યાના દીવાબત્તી મારે કરવાના હોય. તો કંઈક આવું છે જુગાડ. તો એ બાને ભગવાનના બે નામ લેવાય અને કાલાવાલા થાય. તો જો કંઈક આ રીતના સાહેબે તૈયારી કરી છે, સરસ એવું મસ્ત. આજે તો ગુલાબનો શણગાર કર્યો છે. ક્યારેક ફૂલ મળી જાય ને ક્યારેક ન મળે. ફૂલવાળો એવો આળસુડો છે ને કે 9 વાગ્યા પછી તો આવે કા સાહેબ?
ક્યારેક વેલો આવી જાય.
એટલે કાલના ફૂલ અમારે આજે લઈ આવીને રાખવા પડે તો એ મેળ આવે ને ક્યારેક તો મળે જ નહીં.
હા,
અને ઘરે એટલા ફૂલ થાય નહીં કે આપણે ભગવાનને ચડાવે, એટલે એક બે ફૂલ થાય તો એ ન હાલે કા સાહેબ?
એ મજા જ ન આવે. એક ભગવાનને ચડાવવાના, એક ભગવાનને ન ચડાવવા, વાંધા કુદી ઉપડી જાય.
હા, તો હાલો હવે સાહેબ કરી લઈ દીવાબત્તી. હું માતાજીના આશીર્વાદ લઈ લઉં, દર્શન કરી લઉં ને તમે બધાએ અમારા મા તુલજા ભવાની માના અને અમારા ઠાકોરજીને એટલે કે અમારા માધવના દર્શન કરી લ્યો ને પછી મળીએ.
એ માતાજી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11, 11:15 વાગ્યાનો ને અત્યારે અમે ગામડે આવ્યા છે. સવારે હું વિચાર્યું હતું અને હું થયું કંઈ ધાયરા કામ થાય નહીં, એટલે સવારના વાસી કામ કરીને જ નીકળી ગઈ. અને હજી ઘરે પહોંચીને તો ધારાને સ્કૂલે તેડવા જવાનો ટાઈમ થઈ જાય કા સાહેબ?
આવો
તો ઠંડી એવી છે, તો હાલો હવે નીકળીએ. કેમ કે થોડુંક કામ હતું અને એક અમે કામમાં પડ્યા છે, પણ શું કામ છે ને એ જો થઈ જાય ને પછી તમારી એરિયા શેર કરશું. કેમ કે તમારા માટે સરપ્રાઈઝ છે ને અમારા માટે છે. ઘણા ટાઈમથી અમે પ્રયત્ન કરીએ છીએ કે એ કામ અમારું સક્સેસ થઈ જાય અને જલ્દી પૂરું થઈ જાય. તમે બધા પ્રાર્થના કરો ભગવાનને કે અમે જે વિચારીને રાખ્યું ને જે કામ હાથમાં લીધું ને એ જલ્દી પૂરું થઈ જાય. હે સાહેબ?
આવો.
તો કઈ નહીં, હાલો હવે નીકળીએ અને હવે ઘરે જઈને મળીએ. કેમ કે સવારે ટાઈમ નહોતો વાત કરવાનો, તમને કહેવાનો કે અમે નીકળીએ કે હા કે ના. ફટાફટ ચા નાસ્તો કરીને નીકળી ગયા હતા. થોડું ઘણું, હા ફોન આવ્યો એટલે નીકળી ગયા.
ફોન આવ્યો એટલે નીકળી ગયા.
થોડું ઘણું ઘરનું વાસી કામ કર્યું છે, કપડાં ધોવાના નહોતા, તો કંઈક આવું છે. તો હાલો મળીએ હવે ઘરે જઈને. હાલો તો ફાઇનલી પહોંચી ગયા ઘરે અને ટાઈમ થઈ ગયો 11:45 વાગ્યાનો. સાહેબને દુકાને જવાનું મોડું થાય. જો દુકાને ઘરાક ઊભા છે, ફોન ઉપર ફોન ચાલુ છે કા અણધાર્યા કામ આવી જાય ને તો એવું થાય.
હમ
હાલો તો હવે મારે જ ધારાને તેડવા જ આવી જો હે.
હમ
સાહેબ જાય ફટાફટ દુકાને, ઘરાક ઊભા રાહ જોઈને કા સાહેબ? ભગવાન ઠંડો પવન એવો છે આજ. તાળું ખોલો, તાળું ખોલો, લાવો ચાવી જલ્દી. આ જો પવન કેવો છે કે દરવાજાની હાલત જો, અડધો ખુલ્લો ને અડધો બંધ કા હાકરે બંધ નથી થતી. હાથ ઠેડાઈ ગયા ને, બરફ જેવો પવન છે એટલે.
હમ
આ અને જો ફરિયાની હાલત જો, કચરો કચરો. તો જો નકરું પાંદડું ખરી પડ્યું સાહેબ. હાલો હવે ઠેલો લઈ લ્યો, હાલો કે દઉં. જો 11:45 સાહેબને ઠેલો આપી દઉં, એનો પાણીની બોટલ આપી દઉં, એટલે સાહેબ જઈ દુકાને ફટાફટ. અને હું જઈશ ધારાને તેડવા હો, તમારા ઘરાક છે એટલે ખોટી નથી કરવા.
હમ
હાલ્યો હુહવાડિયું નાખે હુહવાટિયું કા.
હમ
તો ધારાને, આ ધારાને હું સાહેબને એનો થેલો, પાણીની બોટલ ને ફોન આપી દીધો. હવે બે બે ટોપી પહેરી જાવી, એક પહેરીને એક હાથમાં જવું. વાતાવરણ એવું છે કા, ગાડીમાં તો જરૂર પડી હતી જ બે પહેરવાની. તો હાલો
જવાનું થાય ને તો ઠેલામાં હોવું જોઈએ ટોપી.
હું બોલો સાહેબ, એક તો સ્પેરમાં રાખે, કેમ કે ભૂલવાની આદત છે, એટલે કદાચ ભૂલાઈ ગઈ હોય દુકાને તો એક ઠેલામાં હોય તો વાંધો નહીં કા.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતા.
તો હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે હું હમણાં છે ને નીકળું જ છું ધારાને તેડવા. ફ્રેન્ડ ટાઈમ થયો છે 12:15 વાગ્યાનો અને હું ધારાને સ્કૂલેથી તેડીને આવી ગઈ છું. જો ધારાબેન વાહે સોફે હચવાણા. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
હાલમાં દીકરો કપડાં બદલાઈને હવે મારે રસોઈ માંડવી છે. જેવા અમે આવ્યા ને ગામડેથી એવા જ ઈની મોઢે હું સીધી ધારાને તેડવા વહી ગઈ હતી. આજે હું 4-5 દિવસે ધારાને તેડવા ગઈ કાકરા, નહીંતર તો સાહેબ તેડી આવતા ટાઈમ હોય એટલે, પણ આજ તો સાહેબ પાસે ટાઈમ નહોતો અને કહેવાય નહીં આપણે, કેમ કે દુકાને બે ચાર ઘરાક ઊભા હતા. તો કંઈ નહીં, હાલો હવે હું ફટાફટ છે ને રસોઈ બનાવી લઉં ને પછી મળીએ. અને ધારાબેનનું હોમવર્ક જોઈ લઉં હું છે ને હું નહીં, ને પછી બનાવવું રસોઈ. તો ફ્રીજમાં જોવાનું છે શાકમાં શું છે, રીંગણા પડ્યા હાલશે.
ને ટીવી ચાલુ કર દે.
ટીવી ચાલુ કરી દે, ધારાબેનનું પેલું કામ હોય આવીને થોડીક વાર ટીવી જોવાનું, પછી બીજી વાત કા.
હમ.
તો રીંગણા બટેકાનું શાક કરી નાખું હાલશે?
હમ.
દાળ ભાત કરું કે ખીચડી?
બોલે.
તો હું કહું એને જવાબ દે ને પેલા. તો હાલો હવે ધારાબેનના પેલા કપડાં બદલાવી દઉં.
ભરેલા રીંગણાનું શાક ને ખીચડી બસ.
આ ભલેલા લીંગના થાય ને એવા નીંગના નથી, ઓલા લીંગના છે, ઓરો થાય એવા. આજ મંગળવાર છે એટલે ઓરો ન કરાય, બરાબર?
તો ભરેલા રીંગણાનું કઈ બનાવવાનું?
ધારાનું ફેવરેટ શાક છે મસાલાવાળા રીંગણા, એટલે કે ભરેલા રીંગણા. રીંગણાનું બનશે પણ ભરેલું નહીં બને, બરાબર? તો હાલો હવે હું પેલા રસોઈ બનાવી લઉં પછી મળીએ. એવું માથું ભારે ભારે થઈ ગયું છે તો કંઈ નહીં, હાલો હવે ફટાફટ પેલા રસોઈ કરી લઉં પછી મળીએ. હાલો દાળ ભાત મૂક્યા છે બાફવા અને શાક સમારવા વળગીને ત્યાં લાઇટે વહી ગઈ, એટલે આપણા કિસ્મત મોરા હોય ને ત્યારે આવું જ થાય, આપણી એરે મોડા મોડું થાય. તો અંધારે રસોઈ કરવાની છે. તો હાલો હવે કંઈ નહીં, એમાં તો હાલશે નહીં. જો અહીંયા મૂકી દીધા છે ભાત અને દાળ, આજ બે અલગ અલગ મૂક્યા છે, બે ભેગા મૂક્યા નથી. જો મગજ કામ નથી કરતો, નહીંતર હું છે ને દાળ ભાત બે ભેગા એક કુકરમાં બનાવું તો એક હારે ચડી જાય. આજ જો મેં અલગ અલગ મૂક્યા તો આવું છે. ને રીંગણા બટેકાનું શાક બનાવવું છે, સમારાની તૈયારી કરી લીધી છે. તો હાલો મળ્યા.
હાલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે અને રસોડાની સાફ સફાઈ થઈ ગઈ છે, એટલે બપોરનું કામ હળવું થઈ જાય. તો અત્યારે જો મસ્ત સાફ સફાઈ કરી નાખી છે રસોડાની, એકદમ ક્લીન. અને અહીંયા રસોઈ પણ બધી લઈ લીધી છે. તો દાળ ભાત શાક સંભારો રોટલી બધું બનાવી લીધું છે અને 1થી 1.25 કલાકમાં બધું બનાવીને તૈયાર કર્યું. ધારા જોવે છે ટીવી. અડધી રોટલી કરી લીધી ને ત્યારે લાઇટ આવી કા બેન? અને ટાઈમ થયો છે 1:25નો. તો હવે ભલે સાહેબ 1:30 વાગે આવે, 2 વાગે આવે કે 2:30 વાગે આવે, બસ રસોઈ બની ગઈ ને એ મહત્ત્વનું છે. મને છે ને આ રસોઈમાં મોડું થાય ને તો ન ગમે. એનું કારણ છે મારે ધારા નક્કી ન હોય ક્યારે જમવાનું માગે. ઘરમાં નાનું છોકરું હોય ને એટલે થોડુંક મેનેજ કરીને હાલવું પડે. સ્કૂલમાં નાસ્તો આપે છે. કાલે જ એવું થયું હતું, ધારાની સ્કૂલમાં બટેટા પૌવા હતા તો ધારા અહીંયા નાસ્તો નહોતો કર્યો અને સવારે એવો હરખો નાસ્તો કરીને ગઈ હતી. પછી જો આવે ને તો ખાવું ખાવું કરતી આવે, પછી જમવાના ટાઈમે આપણે નાસ્તો આપીએ ને એટલે એનું જમવાનું બગડે. એટલે આખું બધું છે ને એનું આખા દિવસનું શેડ્યુલ આપણા છોકરાઓનું ભીખાઈ જાય. એટલે એને હિસાબે છે ને મારે માનવ નાનો હતો તો પણ 12, 12:30 વાગ્યામાં કે 1 વાગ્યાની અંદર તો હું રસોઈ બનાવીને તૈયાર કરી જ લેતી. સાહેબ પછી ગમે ત્યારે આવે એ કોઈ ટેન્શન ન હોય. અને સાહેબની તો આદત છે કે એવું નથી કે ગરમ રોટલી જ જમવા જોઈએ કે બધી વસ્તુ ગરમ જોઈએ, બસ એક દાળ ગરમ હોય ને એટલે હાલે. દાળ એક મારે ગરમ કરવી પડે, નહીંતર બાકીનું બધું હાલે. ઠંડુ હોય ને તો સાહેબ ખાઈ લે, એટલે કોઈ ઉપાધિ ન હોય. એટલે છોકરાઓ હાટું થઈને છે ને હું ટાઈમ ટુ ટાઈમ રસોઈ બનાવી લઉં. અને આજે સવારે જો મારે જવાનું થયું, એમ અચાનક ક્યાંય જવાનું થાય અને રસોઈ બનેલી હોય ને તો આપણે એમ જલ્દી જલ્દીમાં થોડું ઘણું ખાઈને નીકળી શકીએ કે આવીને જમીએ ને તોય હાલે. એટલે કંઈક આવી રીતના હું મેનેજ કરીને હાલું. તમે કેટલા સહમત છો મારી વાત ઉપરથી મને જરૂરથી કમેન્ટમાં કહેજો. કેમ કે આપણે ગૃહિણી છીએ એટલે ગૃહિણીને બધું વિચારવું પડે. અને લગભગ આજ તો મને ટાઈમે નહીં મળે અનાજ કરિયાણું લેવા જવાનું. જો ટાઈમ રહે ને તો બપોર પછી જાય, નહીંતર કાલે જાય. અને શાકભાજી તો કંઈ છે જ નહીં. રીંગણા પડ્યા હતા અને 2 ટમેટા હતા અને ફ્રીજ ખાલી છે, કંઈ શાકભાજી જ નથી. તો શાકભાજી લેવા જવાનું છે. અને બપોર પછી જ મને બહુ ઓછું શાકભાજી લેવા જવું ગમે. સવારમાં જ એકદમ મસ્ત તાજું ફ્રેશ શાકભાજી હોય ને તો જ લેવા જવું ગમે. એટલે જોઈશ હવે, જો બપોર પછી મન થાય તો જઈશ લેવા, નહીંતર કાલે. તો કંઈ નહીં, હાલો હવે સાહેબ આવે પછી જમવા બેસીએ. ઘણી બધી વાત થઈ ગઈ તમારી હારે. મને તો વાત કરવી બહુ જ ગમે. મને કોઈક આમ હથવારો પુરાવાવાળું જોઈએ કે મારી હારે આ મારી વાતનો જવાબ દે, એ તો તમને ખબર જ હશે. તો કંઈ નહીં, હાલો તો હવે સાહેબ આવે પછી જમવા બેસીએ ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. મેં હમણાં તમને કીધું એમ તો સાહેબને ફોન કર્યો ને તો સાહેબને હજી દુકાને ઘરાક છે, તો મેં કીધું એ આવે ને એટલી વારમાં હું આ બજારનું જે અનાજ કરિયાણું લેવાનું છે ને એ લઈ લઉં અને જેટલી ઉપડે ને એટલી વસ્તુ લઈ આવીશ ને બાકીની દુકાને રાખી દઈશ, એટલે સાહેબ આવે ને ત્યારે લેતા આવે. અને અત્યારે ગીતાબેનને જયેશભાઈની બહાર બેઠા હોય ને તો ધારાને મારે લઈ જવાની ઉપાધિ નહીં, તો ધારાને થોડીક વાર રમશે ને તો હું ફટાફટ આ વસ્તુ લઈ આવું બધી, નહીંતર પછી મારા ધારા ઉઠે ને ત્યારે મેળ આવે અને નહીંતર કાલે. તો હાલો કરી લઈએ કામ, આજે જેટલા કામ થાય ને એટલા કરવાના છે. તો જો અહીં બહાર છે જ જયેશભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગીતાબેન જય શ્રી કૃષ્ણ. આજ કેમ પવન છે બાકી?
પવન જોરદાર.
તો ધારાને થોડીક વાર અહીં રાખીને જાઉં છું, હું આવું ફટાફટ હમણાં અનાજ કરિયાણું લઈ આવું.
જઈ આવો.
મેં કીધું એ આવે ને તો પછી દુકાનેથી
કપિલનો માલ લેવા હોય કે
કે ને
એ કે કપિલનો માલ લેવાય.
મારી મમ્મી
તે સાંભળે હું ને હવે એને ગોગડી છે મારી ધારા તો હાવ.
તારી માં ક્યાં જવાની છે એલી? આ તાર નજર હમે છે ને.
હા, પણ મેં કીધું હું માલ લઈ આવું ને દુકાને મૂકી દઉં તો સારું.
હું કઈ
હાલો, જો અમારે ધારાબેનનું કામ એવું હોય, સાંભળે હું ને કે હું. હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો, તો અહીંયા થોડીક ભીડ છે એટલે રાહ જોઈને ઊભું પડશે. વારો આવશે ત્યારે માલ ચોખા લિસ્ટ આપી દઈએ હમણાં. તો આ છે અમારી સોની બજાર આખી, આ મેન બજાર છે અમારા ગામની.
યાદ આવ્યું બેસન કે કઈ?
નહીં, બેસન લઈ ગયા હતા છે.
ગયો 9 કિલો જો આમાં.
જો 9 કિલો મેં માલ લીધો અને હવે આમાં આ બે આપું છું ગાંધી બાપુ, હવે એમાં કેટલા પાછા આવે, એક નોટ આખી પૂરી થઈ જાય.
ગાઈડલાઈન જણાને ભરવા આવે ને એનો મેળે રબારી છે.
હાલો, તો જેટલું યાદ હતું એટલું યાદ કરી કરીને બધી વસ્તુ લઈ લીધી છે. તો મને તેમ કે બે થેલી થાય, એક થેલી થઈ, ચોખા બાકી છે. ચોખા લેવાનું આપણું કામ નહીં, કેમ કે સાહેબ ચોખા લઈ આવે, એને જે ગમતા હોય એને અનુકૂળ આવે એ લઈ જવાનું, વળી પાછા બદલાવા આવવા પડે. એટલે હવે આ થેલી છે ને દુકાને મૂકતી જાય અને હું જાય પગપાળા, એક થેલી વહી ગઈ. ચાલો હવે હું વધે જોઈએ. બે આપી 500 વાળી, મોંઘવારી એટલી છે ને કે એની વાત જવા દો.
હાલો 340 પૈસા બસ.
બસ હાલો 340 વહી તો હવે લઈને જાય.
5 રૂપિયા ડિસ્કાઉન્ટ.
5 રૂપિયા મને ડિસ્કાઉન્ટ આપ્યું, જવું તો ખરી, આટલું મોટું ડિસ્કાઉન્ટ હું કેમ ઘરે પહોંચી? રિક્ષા ભાડું આપ્યું લાગે. હાલો હાલો તો હવે મળીએ. ટાઈમ થયો છે 2 વાગ્યાનો અને હું દુકાને આવી તો સાહેબે ફ્રી થઈ ગયા છે, તો હવે હું સાહેબ હારે જ ઘરે જઈએ કા સાહેબ? તો હાલો થેલી લઈ લે સાહેબ, એક થેલી મારા હાથમાં છે, એક સાહેબ પાસે છે. અને જો ઘરાક આવ્યા હતા તે વાડીનું લીલું લસણ ને ડુંગળી ધાણા નાખી ગયા હતા.
હમ.
અને લસણનો મેં ભાવ પૂછ્યો ને તો 280 રૂપિયા કીધા, એટલે પૂછીને જ હું તો રેડી. ને જો આ ઘરાક હતા, ભાઈ જાય છે અત્યારે, એટલે ગામડેથી આવ્યો હોય એટલે કંઈ નક્કી ન હોય. તો હાલો સાહેબ હવે ફટાફટ હો. ગીતાબેને જમીન નવરા થઈ ગયા છે, એને હુવાનો ટાઈમ છે ને આપણે જમવાનો ટાઈમ છે. તો હાલો હવે ઘરે જઈને જ મળીએ. થઈ ગયા ધારાબેન હજી જો ઘૂઘીને રમાડે છે અને ગીતાબેને જમી લીધું છે, તો હવે થોડીક વાર આરામમાં. 4 વાગે ડેલો ખુલશે કા? હવે હવેલીના દરવાજા બંધ ને અમે બપોર વચ્ચે ખાઈ પીને દેખાડો કરશું. તે 4 વાગે ખુલે કા? અમારા હવેલી છે. હાલો ધારાબેન, હાલો હાલો, ઘૂઘી નહીં હુઈ જવું.
કેવી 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 હામું જવાબ દે.
જો હા જવાબ દે. હાલો હાલો તમે હુઈ જાવ. હાલો ઘૂઘી બેન, હાલ બેન હાલ, હાલો હાલો જમવા બેહવું છે. ધારાને તો હાલ બેન હાલ, હું નો આવું ને તો ધારા નો આવે. હાલો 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 જલ્દી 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 જલ્દી, હવે થાળી તૈયાર જ કરું છું ફટાફટ. હાલો ફ્રેન્ડ, તો આવી જાવ બધાય બપોરા કરવા. થાળી તૈયાર થઈ ગઈ છે. રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, ગાજરનો સંભારો, પાપડ, રોટલી, ઠંડી ઠંડી છાશ ને કેરીનું અથાણું. તો આ છે આજ બપોરનું મેનુ કા. હાલો હવે ફટાફટ જમી લે અને જે આ સામાન લઈ આવી ને બધું અનાજ કરિયાણું હું તમને નિરાતે બતાવી, કેમ કે અત્યારે લાગી છે જોરદાર ભૂખ. તો પેલા જમી લઈએ ને પછી મળીએ. તો આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ ટાઈમ થયો છે 3 વાગ્યાનો ને બસ અત્યારે હું વાસણ ઉટકીને ફ્રી થઈ છું ને હવે બસ તારાને હુરાવી દઉં થોડીક વાર. જો હજી છાપું લઈને બેઠી બેન મૂકી દે ને હાલને દીકરા આવે થોડીક વાર હુઈ જાય ને, તો હાલો એને હુડાઈ દઉં, હું થોડીક વાર આરામ કરી લઉં ને પછી આમાં જેટલો સામાન છે ને બધો ડબ્બામાં ભરું ને તમને બતાવું. તો હાલો મળીએ. હાલો ટાઈમ થયો છે 5 વાગ્યાનો. ધારા હજી અહીં હુતી છે ને બાજરો અહીંયા લઈ લીધો છે અને બીજો બધોય સામાન અહીં લઈ લીધો છે. તો હાલો ફટાફટ થેલી ખાલી કરી લઉં અને તમને બતાવું. જો આ લીલું લસણ ને ડુંગળી ધાણા ને બધું છે, તો ફટાફટ થેલી ખાલી કરી લઉં. ઓ બાપા, જો લીલી ડુંગળી ને લસણ છે. હાલો પછી બતાવું તમને. હાલો તો તમને બતાવી દઉં કે કેટલો સામાન લઈ આવી. તો આમાં છે મગ, કિલો એક મગ લીધા, સફેદ વટાણા લીધા છે, સફેદ ચોરી, રાજગરો લીધો છે ફોડવાનો, રાજગરાના લાડવા બનાવશું ને ઉત્તરાયણ આવે છે તો. આમાં છે આંબલી, તો આંબલીને તો હમણાં જ એક ડબ્બામાં ભરી લઈશ. આમાં છે મગફાડા, ખીચડીના ચા, તુલસી ચા પીએ અમે. અને બીજું છે રાજમા. હમણાં કમેન્ટ આવ્યું હતું કે બેન રાજમા તો મને બહુ ભાવે, એવો કંઈક કમેન્ટ હતો. તો શિયાળો બેઠો એમાં મેં એક જ વખત રાજમા કર્યા, રાજમા કર્યા જ નથી, મને યાદ આવી ગયા. વધારે નથી લેવી કેમ કે બહુ ઓછા બને એટલે માનવ હોય તો વધારે બને. અને ખાંડ તો હાલો અને ડબ્બામાં ભરી લઉં સીધું. અને ખાંડ તો સીધી જ આવી રીતના પેક પેક રાખી દઈશ એટલે હાલશે. અને બાજરો લઈ આવી હતી, બાજરો છે, આંબલી જો આટલી પડી હતી ને બીજી લઈ આવી. તો હાલો આ બધું આમાં ભરી લઉં. પછી મારે દહીણા દરવા છે, દહીણામાં બાજરો દરવાનો છે, તો બાજરો અને ચોખા દરી લઉં અને બાકીના રોંઢાના કામ કરી લઉં, પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, તો અહીંયા બને છે મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાવ તમે રોંઢાની ચા પીવા. તો મારે રોંઢાના બધાય કામ થઈ ગયા છે, આ બસ ચોખા દરવાના બાકી છે. તો અમારે અહીંયા સાહેબે આજ અત્યારે આવ્યા છે કામથી. તો હવે ચા બનતો હોય અને ચા ન પીવી એવું તો બને નહીં, ચા પીને જ જવું પડે.
બને જ નહીં. આ
તો કંઈ નહીં, હાલો એકથી ભલા બે,
બે થી ભલા તીન.
ત્રણ ધારા તો પીતી નથી. તો કંઈ નહીં, હાલો હું સાહેબ બે મસ્ત મસાલાવાળી ચા પી લે. પછી હજી મારે ચોખા દરવાનું છે, બાજરો દરાઈ ગયો છે. અને આજ તો કેવો દી ઉગ્યો ને એ જ ખબર નથી. આજે સવારનું હાવ દોડા દોડીને ભાગા ભાગી કા સાહેબને એમ છે દોડા દોડી ભાગા ભાગીને, મારે ઘેર એમ છે.
ફળિયા પાટી. હા,
હું 3 વાગે નવરી થઈ હતી, એમ કરે હુતી તો નહોતી જેમાંય મોબાઈલમાં જ ઘુમેડા લેતી હતી કે મેં નીંદર તો આવે નહીં. 5 વાગે ઉઠીને બધા રોંઢાના કામ કર્યા, ફરિયા વાયરા, ડોલ ભરાણી કચરાની. આ તો મેં 3 થી 4 વખત ફર્યું વાયરું, એટલો પવન છે.
આજનો દી હે આ પવન.
આજનો દિવસે હું આજનો દિવસે હાવ ગાંડા થઈ જાય. આ તો સારું હજી તો આપણે બે ચાર જ ઝાડવા છે, વધારે ઝાડવા હોય તો હું આખો દી હાવણો લઈને ઊભું પડે એવું છે. કંઈ નહીં, હાલો તો ચાય બની ગઈ છે, તો હાલો ચા ગારું અડારીમાં. અડારી કહેવાય ને રકાબી, ગામડાની ભાષામાં કહીએ ને તો અડારી કહેવાય એવું.
અડાડી અડાડી.
તો હાલો અડારીમાં ગાર્યું, ત્યાં લગીમાં તમે બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા અને પછી આગળ આપણે વાત કરીએ.
હાલો, મસ્ત મજાની ચા પીવા આવી જાઓ.
ચા તૈયાર થઈ ગઈ મસ્ત મસાલાવાળી ચા. તો હું સાહેબ બે ચા પી લઈએ, પછી સાહેબ જાય દુકાને અને હું ધારાને કરાવું હોમવર્ક. તો આપણે આ જ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ.
આજનો વિડીયો અહીંયા જ રાખીએ.
તો તમને કેવો લાગ્યો છે આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, રાધેશ્યામ.
જય ભોલેનાથ.